બસ, હજી કપાય. બોલો.
નમસ્તે, કેમ છો બધા મજામાં? તો હું આવી ગઈ છું મારા પપ્પાના ઘરે. કારણ ઘણા દિવસથી આવી નહોતી. હું હતી ગામડે, તમને બધાને ખબર જ છે, ત્યાં રહીએ છીએ અમે. તો અત્યારે સુરત આવ્યા છીએ, તો મારા મમ્મીને ત્યાં હું રોકાવા આવેલી હતી. તો અહીંયા સરસ મજાનો પ્રોગ્રામ પણ કર્યો છે. અમે ઘણા ટાઈમ અહીંયા આવ્યા છીએ એટલે બધાને ઘરે જમવાનું પણ હોય છે. તો અત્યારે તો સરસ મજાનો પ્રોગ્રામ છે. આ જોઈને તમને લાગશે હું શેનો પ્રોગ્રામ હશે, તમે વિચારો. અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. વાતાવરણ પણ એકદમ મસ્ત છે, ઠંડુ ઠંડુ. તો અત્યારે તળેલું પકોડા અને બટેકા વડા અને વડાપાવને એવું ખાવાની બહુ મજા આવતી હોય બધાને. પણ અમે આજે અલગ જ પ્રોગ્રામ કર્યો છે. તો તમે જોવું હોય તો હવે હું દેખાડું છું, જોઈ લો તમે કે આ શું બનાવ્યું છે. અમે કર્યા છે સરસ મજાના દહીંવડા, મારા મમ્મીએ કર્યા છે. આ ગ્રીન ચટણી, ખજૂર આમલી ગોળની ચટણી, મેં વડા બનાવ્યા છે, આ પાણીમાં પલાળી દીધા છે. અને સરસ મજાના દહીંવડાનો પ્રોગ્રામ છે. તમને લોકોને પણ દહીંવડા ભાવે છે એની કોમેન્ટ કરવાનું તમે ભૂલતા નહીં. અને અમે હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે તો જમી લઈએ. તો આવતા વ્લોગમાં ફરી મળીશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.